શહેરા તાલુકાના નાડા PDC બેંક ખાતે ફરજ બજાવતા જુનિયર ક્લાર્ક જીતેન્દ્રભાઈ પટેલનો વિદાય સમારોહ યોજાયો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નાડા મુકામે પીડીસી બેંકની શાખા આવેલી છે. આ શાખામાં જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા પાદરડી ગામના જીતેન્દ્રભાઈ પટેલનો શાખા બદલી થતાં વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાડા શાખાના મેનેજર શ્રી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધનમાં જીતેન્દ્રભાઈ પટેલની બેંક કાર્યની અંદર કુશળતા, ગ્રાહક જોડે વાતચીત કરી તેમને યોગ્ય સાથ સહકાર આપવો અને તેમની કામગીરીને હંમેશા યાદ કરશે તેમ જણાવ્યું હતું. ત્યારબાદ બેંક સ્ટાફ દ્વારા તેમને શ્રીફળ અને યાદગીરી સ્વરૂપે ભેટ સોગાતો અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં નાડા મુખ્ય ડેરી અને બોરિયાવી ઘનશ્યામ ડેરીના ચેરમેન અને સેક્રેટરી ખાસ ઉપસ્થિત રહીને શાલ અને ગિફ્ટ અર્પણ કરી હતી. અંતે આ વિદાય પ્રસંગે ઉપસ્થિત રહેવા બદલ નાડા શાખાના મેનેજર શ્રી દ્વારા આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. Bureau chief Kishan Bariya.
શુક્રવારની ટપાલની અંદર મેસેજ મળી ચૂક્યા હતા, પરંતુ અમે રવિવારે પછી તમામને જાણ કરી કે હવે અમારે શું કરવાનું. તો આજે નાડા શાખાની અંદર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા શ્રી જીતેન્દ્ર કુમારજી પટેલ શાખા ઓપનિંગ વખતે તો નહોતા.